રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા ભાંડેડા? હા, મજામાં છે ને? અમે તો આ જોરદાર મજામાં છે. આ છે ને વહેલા ને વહેલા ઉઠે ગયા હતા. વહેલા તમે કહો કે વહેલા એટલે વહેલા એટલે પૂણા પાંચી, ફોર ફોર્ટી ફાઈવ સવારમાં. સવારમાં પોણા પાંચે અંજવાનું થઈ જાય ફૂલ અહીંયા. પણ આજે શું છે કે આ જો લ્યો વેધર તમને બતાવી દઉં કે વેધરમાં એવું છે કે વરસાદ પડે બસ. એટલે અમારે ચોમાસું આવી ગયું. તમારે તો આવે ગયું, પણ અમારે આ છે ને સમર છે પણ છે ચોમાસું એમ, એટલે ઉનાળાનું ચોમાસું છે આ, એવું છે. એટલે હમણાં તો બસ વરસાદ ચાલુ જ છે, હમ બંધ જ નથી થતો. ને આ મા દીકરી તો છે ને કે મીરાની પણ વહેલી ઉઠાડી દીધી હતી, એને બધું પેકિંગ થઈ ગયું. એ લઈ જાય અહીંથી ખાવાનું, તે જાય એમાં લઈ જાય એનું ડિનર. અને ડિનરમાં શું બનાવ્યું એ હમણાં મનીષા પાસે જઈએ તો ખબર પડે કે કાં બનાવ્યું. તો તે અમે ત્યાં આવ્યા ચશ્મા વગરના હે લ્યો.
ચશ્મા વગરના હે એટલે દેખાય નહીં. જો કે એટલા બધા નંબર નથી. ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
હમ હો
બંનેડાનું પહેલા વહેલા ઉઠ્યા હતા એ તો હમણાં એક્સપ્લેન થઈ ગયું બધું.
હો એ
પણ મીરાને આજ પેક લંચમાં ને થર્સડે નો ગુરુવારના એ નથી ત્યાં ખાતી, એને બહુ નથી ભાવતું.
હમ તે સવારમાં ઉઠે ને ભજીયા બનાવ્યા પેલા.
ડુંગળી વાળા ભજીયા ખાવા થાય તે ભજીયા બનાવ્યા, ચા બનાવ્યો, નાયા ધોયા, રેડી થયા.
બોલો. હમ
બારે કંઈક આવું વેધર હે, વરસાદ ને બધું.
બહારનું વેધર હમણાં જે વાંથી ઓલી બાજુ બતાવ્યું, આ બાજુ તેમણે ફ્લાવર બતાવી હતા, રૂપારા ફ્લાવર થયા અત્યારે.
હા, અને મીરા જુદી જુદી જવાની છે,
હા, મીરા જુદી જવાની ને અમે જુદા જવાના ને બધા જુદા જ જવાના હે.
જુદા જુદા જવાના હે. તે હમણાં પછી
કોઈ ભેગું તો જવાનું જ નથી, જાય તો કીજો મળે.
ન્યા તો આ છે છે હા,
ના પણ ન જાય કોઈ, જાય તો કીજો મને. હમ
એ તો ટાઈમ આવે તો કોઈ નહીં રહેતું.
એટલે બધા જુદા જુદા જ જવાના છે. હમ એ એવું હે ને હમણાં અટાણ હે ને હજી વાગ્યા કેટલા ખબર છે? હવે લગભગ છ ને દસ થઈ, છ ને દસ થાય એટલે હમણાં સાડા છ હમણાં નીકળી જાઉં.
સવા સવા થાય, છ ને દસ થાય, સાડા છ હમણાં ભાગતા
મીરાની હમણાં ઉતારી દી હું એમાં અહીંયા અમારે અમારા ફ્રેન્ડ છે ને ત્યાં અહીંયા શોપમાં, એ ત્યાં ઉતારી દે હું એને, ને અમે આપણી જઈએ બધા ભેરા ભંડેડાની કે ની એ પછી હે ને વાત કરે તમને કે ત્યાં હે ને એક કામ છે તે મનીષાને સ્પેશિયલ બોલાવી ત્યાં.
અમારા ફ્રેન્ડ ને ઘરે.
હું કામ બોલાવી એ પછી આગળ વાતો કરીએ. હા, બાકી એને સ્પેશિયલ બોલાવી ત્યાં, તે ત્યાં લઈને જાઉં હું. <laughs> તો તો પછી મળીએ હવે, બરાબર.
દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
મહાદેવ. નહીં,
આજે પાછા નવા વ્લોગમાં આવ્યો. મારા મા બાપે તો શરૂઆત કરેલી હતી. હું ઉપર કપડાં બદલાવતી હતી સ્કૂલ હાટું,
સ્કૂલ હાટું કપડાં બદલાવી દીધી.
હા, કે કપડાં હાટું સ્કૂલ
ઓકે, કે કપડાં હાટું સ્કૂલ બદલાવી દીધી. હા હા, તમે કહેતા હોય અમુક વખતે કે હર હર મહાદેવ ક્યાં? હર હર મહાદેવ છે એમાં એ છે ને સ્કૂલે હોય જનરલી, ને અમે અહીંયા બ્લોગ બનાવતા હોય એટલે એ પછી હોય નહીં ને, નકર પછી ઉપર ગિટારમાં પ્રેક્ટિસ કરતી હોય પાછું.
સ્કૂલે.
હમ ગિટારની પ્રેક્ટિસ હમણાં જોરદાર કરે, એટલે હવે જોરદાર કરે તે પરફોર્મ એને બહુ જોરદાર મોટું કરવાનું છે ને.
હા, જોરદાર બોલ.
હા,
આપણે ઘણા ભંડારા તો પરમાનન્ટલી કહી દીધું કે હર હર મહાદેવ,
તે હર હર મહાદેવ જ છે ને, બીજું કામ નહીં.
યા, મારું નામ એવું ચેન્જ કરું
ચેન્જ કરવું છે એવું નામ,
હર હર મહાદેવ.
ચેન્જ ટુ હર હર મહાદેવ ના આવીએ ને.
યા.
યા યા ઓકે ઓકે. હા હા, તો બીજું કઈ બોલ નહીં.
મોંઘું હોય બોલતો નહીં.
મૂંગું પિક્ચર છે, ઓલા પેલા મૂંગા પિક્ચર આવતા શરૂઆતમાં સ્ટાર્ટ થયા ને મીડિયમ, પેલા મૂંગા પિક્ચર હતા, બોલતા નહીં કઈ, કે આ મૂંગું પિક્ચર લાગે છે
હા હા હા, આમે આ મોંઘું પિક્ચર હે, પણ આમાં તો કઈ દેખાયું છે નહીં, પણ તોય તમને દેખાડીએ કે જો વેધર કેવું હે.
એવું હોય રૂપારું.
રૂપારું રૂપારું હે. કઈ શનિ મહારાજ તો બહાર આવ્યા ને તો જે આમાં બહુ ઢાંકલું હોય એમાં.
ઢાકલું કામ કરો. વરસાદ જો ને, વરસાદ જોરદાર હે.
હા, વરસાદ હે, વરસાદની જરૂર હે કે વાયવા એમાં અટાણે. એ કહે ને આપણી માં ખેડૂતની જરૂર હોય તે તે આપણી પણ કે ઓલા બકાલાનો ઓલા ગાર્ડનમાં હમણાં વાવ્યા ફ્લાવર તે જરૂર હે કે.
જરૂર છે, જરૂર.
હા હા, તે જો પાછો હે ને વેધરમાં તો કઈ હજે હારા કઈ ફેર નથી પડ્યો, પણ સામેની લાઈનમાં જો તમને દેખાતી હોય તો જો એટલી એ તો થોડીક ઓછી થઈ, પણ બહુ ટ્રાફિક છે એ બાજુ.
પણ એક વાર જો કઈ ફેર જ નથી પડ્યો,
ખબર નહીં કોઈકની ગાડી બગડી હતી રસ્તામાં કે કંઈક થયું હતું સમથિંગ, ત્યાં તો આ માઇલો સુધી જો
ટ્રાફિક થઈ જાય.
ટ્રાફિક થઈ જાય તરત જ. એટલે તો આવું કંઈક એપોઇન્ટમેન્ટ કે કંઈ માણસને એવું કંઈ કામ હોય એમાં તો માણસ જ્યારે એક બે કલાકનો ગાળો રાખે, વધારે નીકળે, લાંબો રનમાં જવું હોય માણસને તો તાર થાય.
નકણ આમાં સફાઈ જાય તો પૂરું થઈ જાય,
અચ્છા, પૂરું થઈ જાય. બાકી કે એપોઇન્ટમેન્ટ કે ગમે એ માણસને જે ટાઈમ આપ્યો હોય ને એ માણસ સેટે સેટે ઓલે જતા હોય ને તો ન પહોંચાય, કેમ કે આમાં તો રસ્તો હોય ગમે ત્યારે ગમે.
પહોંચી જ ના કઈ ને. એક થી દોઢ કલાક નો રાખવાનો વધારે ટાઈમ ઓલવેઝ.
હમ હમ પછી વરસાદ છે આજ પાછો, જો જે આમને આમ કયું હોય
હા, એ તો હવે આમાં
એ તો કઈ કદાચ તમને દેખાય નહીં બહુ કે કે વેધર ને થારું આજ.
વેધરમાં તો આમ બાકી નથી, એવું છે રૂપારું.
હમ રૂપારું હે.
કે વાદળડી વરસી રે.
સરોવર છલી વળ્યા,
આજ સરોવર ચલી વળીએ, જો કઈ દેખાતું પણ નહીં તામાં.
મોટર છલી વળ્યા હટાણા હતા.
અઠાણે મોટો રેસા લેવાય જાઓ.
આ જો આમાં તો કઈ નથી દેખાતું.
ના, કઈ નથી દેખાતું. હમ એવું હે.
જો આ જુઓ, હા હા, હમ
હા, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. ચાલો પછી આગળ મળીએ પાછા.
ઓ
એટલે કઈ બંધ નથી થતું હોય.
હમ
જો હમણાં કેવું હતું, આથી આ સુધી બતાવ્યું હોય માન પાછું એટલી વારમાં તો ક્લિયર થઈ ગયું.
હા, ક્લિયર થઈ ગયું હવે. હવે આ મોટી મોટી લોરીઓ જાય છે આમાં.
વરસાદ વરસાદનું ક્લિયર થઈ ગયું પણ ટ્રાફિકનું ક્લિયર ન હોય કે કે
ટ્રાફિકમાં તો કંઈ વાંધો ને તો હાલતી હોય ને, મૂવિંગ ટ્રાફિક હોય એનો કોઈ પ્રોબ્લેમ ન હોય.
એટલી વાંધો ન આવે કે. હા,
એ તો ભલે ને હોય હો ને માર્ગી પડ્યા જાય બધા,
બધા પીડાઈ જાય પણ પછી અટાણે આ કામનો ટાઈમ હે ને સ્કૂલ
પણ કાંઈક આડા ઉતરે ને તો પ્રોબ્લેમ થાય.
આડા હતા બહુ ઓછા ઉતરે એ બધું વાહ. હા
હા, ગમે ત્યાંથી આવે
ને હા હા ને સામેથી વધારે આવતા હોય.
એક્સિડન્ટ થાય તો પૂરું. બાકી તો તમે હે ને પડ્યા જાવ તમારી લેનમાં તો તમને કોઈ નામ ન લે.
હમ
કોઈ આવી રીતે ના આવે આડે એમને એમ સીધે સીધા.
હમ એવું હે, લોરી વાળા વધારે હે અટાણમાં.
હમ
હમ એવું હે, ફાઇન ક્લિયર થઈ ગયો વરસાદ ને ટૂંકમાં.
ઓકે, હવે વાંધો નથી કોઈ જાતનો. આ તો આવ્યા, આ તો આવ્યા બર્મિંગમમાં.
પડ્યા જાય ધીરે ધીરે. હા તો ના.
આ તો ના આવ્યા ત્યાં બર્મિંગમમાં આવ્યા. હા, તે બર્મિંગમમાં આવ્યા.
હમ બર્મિંગમમાં બર્મિંગમમાં
તે ભંડારાને કહે ને આ આજે છે ને અહીંયા આવ્યા છે. જો આ પછી કોન્સ્યુલેટ,
હમ.
એટલે પાર્કિંગનો તો કંઈ પ્રોબ્લેમ છે નહીં એવો કંઈ અહીંયા.
ના, હવે નથી.
એટલે આ સિટી સેન્ટરથી થોડુંક છે ને બહાર છે એટલે, નહીંતર તો.
બહાર છે એટલે.
એટલે આવું છે બધું બર્મિંગહામમાં. એટલે હા, મેં જરા દેખાડી દઉં તમને કે આ એડબેસ્ટન એડબેસ્ટન વાળું નથી, ક્રિકેટ ગ્રાઉન્ડ છે એડબેસ્ટન, ઈ એડબેસ્ટન અહીંયા આ એરિયાનું નામ જ એડબેસ્ટન છે અહીંયા. હા, તેની બાજુમાં આવ્યા. હા, કોરા
આ બાજુ જઈએ.
ને આ જાવું. હા, બાજુ જો આ રહ્યો આપણે ધ્વજ દેખાણો.
હમ એ ધ્વજ હા
હમ ઈ હાસો હાસો ઈ છે ને આપણે આ આવ્યા છે કોન્સ્યુલેટમાં. તો આ છે ને કોન્સ્યુલેટ છે, હા, ઇન્ડિયન કોન્સ્યુલેટ.
કોન્સ્યુલર.
હમ પાછળ જે દેખાય ને બિલ્ડિંગ આખી એ કોન્સ્યુલેટ છે.
હમ
એટલે ત્યાં અહીંયા આવવું પડે તમારે કોન્સ્યુલેટને સામે ત્યાં છે ને સાઇન કરવા માટે.
સાઈન કરવા માટે.
હમ તમારે ગીવ અપ કરવી હોય જો સિટીઝનશીપ India ઇન્ડિયાની Indian citizenship give up કરવી હોય તો તો અહીંયા આવવું પડે અને અહીંયા સાઇન કરવી પડે એની સામે, બરાબર?
હમ India Indian citizen. હમ
તો જ પછી then you can apply for the O C I. તો ઓસીઆઈ માટે જે એપ્લાય થવું હોય ને તો એ આ જોઈએ, નહીં તો તમને ઓસીઆઈ માટે તમને ન કરે એમ.
જોઈએ. હમ છેલ્લી સાઈન આ જોઈએ.
આ છેલ્લી સાઇન આ જોઈએ એમ, એટલા માટે આવ્યા છે. હમ તો હજી થોડીક વાર છે, તો એટલે મેં કીધું હાલો થોડોક છાંટો મારી આમાં. હા, બીડા મોટા બિલ્ડિંગો જો લ્યો અહીંયા. આપણી તો ત્યાં આ હોય નહીં આવા
સિટીમાં જાય તો હોય ફ્લેટ એવડા.
આ સિટીમાં. બસ જો આ એક છે, એક ઓલી કોર જો ઓલી બાજુ દેખાય ને પછી એક આકોર દેખાય.
સેમ સેમ જ છે બધી.
આ નવા બનાવ્યા.
એક જ.
હમ હા, ફ્લેટ છે બધા અંદર.
હમ આ સેમ જ છે.
એક ઓલી બાજુ એ છે મોટું બિલ્ડિંગ ન્યાય છે, પણ એ બધું સિટી સેન્ટરમાં ને આવું બધું હોય, આપણે ન હોય આવું.
હા.
આપણે તો હે ને કોઈ જાતનું ન હોય આવી વસ્તુ.
હમ.
તે એવું બધું છે.
પણ થોડુંક બહાર છે ને સિટી સેન્ટરથી, એટલે સારું છે, બહુ બહુ ફાઇન છે ન કરતા.
એટલે સારું હોવું વાહ બહુ પછી પાર્કિંગ ના હોય તો પાર્કિંગ ગોતવું પડે ને કામ એ તો બધું.
હા, અને આ આજ છે કે શું છે? આ શું છે સામે? એ કંઈક દેખાય છે કંઈક. હા, canal side homes for sale.
એ કે ઘર home Home
હાલો તો જઈએ કેનાલ સાઈડમાં, ગાડ મકાન મકાન લેવા હોય તો આકોરા. હમ તો ઈ હે એવું. બાકી તો જા ઓલું આ ઈ પણ જો આ એક વાં હે બિલ્ડિંગ, પછી એક અલી કર બીજા પાછળ જો એની બાજુ છે.
આ તો સેમ કલર ની છે એક જ.
હા, એ તો આ તો બધા હરખા જ છે, એવું છે બધું. આવવું હોય ને તો આ એક જ યાદ રાખવાનું, આ લેડીવુડ લેઝર સેન્ટર એની બાજુમાં જ છે આપણે આ કોન્સ્યુલેટ ટૂંકમાં. એટલે લગભગ બધાને ખબર જ હોય, એનું તો કીએ એટલે. હા, ને આ બાજુ છે ને સામે પાછું ખુલ્લું છે, નાઈસ દેખાય અહીંથી થોડુંક.
હમ
જો આ બાજુ પાછું ઉપર તો એ તારે એટલા સુધી દેખાય. ને પાછા Wales ના મેદાનમાં આવી ગયા, જો લ્યો.
બંડાડા કે મીરા હોય તો બસ એ કીધા રાખે
હા,
બંડાડા કે.
ભંડણ કે આવી કે પાછા Wales ના મેદાનમાં આવી ગયા.
હમ
અત્યારે જો આ સવારના કેવો વરસાદ પડતો હતો ને અત્યારે જો આ લ્યો શાંત થઈ ગયું આવું બધું વાતાવરણ
કેવું હોય જો તમને બતાવવા થોડું થોડું દેખાય તો આમાં કઈ ખબર નથી પડતી, ઉપર એકદમ વાદળો ને ઢાંકલા હોય તે.
પણ સારું છે અત્યારે.
સારું હે. સવારના ભાઈ ગયા તા વહેલા સાડા છ વાગ્યામાં ઉઠ્યા તા વહેલા, પણ નીકળ્યા તા સાડા છ ને એ વટાણે નિયરલી અઢી વાગીએ હમણાં તો એ તૈયારી છે થોડીક વારમાં પૂગવાની કે
આગળ કે જે ને પછી આગળ જોવો તમે. હવે
કઈ મેળ પડ્યો નથી ખાવા પીવાનો ને એટલે હે ને
ખાવા પીવાનું કોઈ ના નતું પડતું, પણ નતું ખાવું.
પણ ભાઈ ગયા એમાં કાં પછી અટાણે પછી મોડું થાય પછી એવી રીતના કલાક ઓલું કરીએ તો એટલે એવું ઘેર જે હમણાં પછી બનાવીએ ને પછી ખાઈએ, બનાવીએ ને ખાઈએ, એ બનાવીએ ને ખાઈએ ને એ મીઠું લાગે.
હું તો ભૂખું જ કાઢવાનું છે, ભૂખું કાઢો. મોડું કઈ નથી થતા, કઈ વાટ જોતું હોય આપણી. એ ઘરનું ઈ કે ભાવતું નથી બહારનું ઈ
ઓલું કે એવું બનાવ્યું હોય ને કેવું હોય આપણે એ તો ખાઈ લેવાય, એવું ન હોય એની કઈ ઓલી ન કરાય.
કઈ નહીં.
એ ઓયલો હોય તો પણ ન નતો કઈ એવો ખાવો ને એવો ટાઈમ નતો હરખો લ્યો ને. જોવો તમને દેખાય અમારા Wales ના ડુંગરો, ઝાડવા લીલા લીલા સમજીવા હે.
Wales ના ડુંગરો તો જોરદાર છે ભાઈ. હમ
તે અમે અમારું કામ પતાવે આવ્યા અને આવ્યા પાછા
હો, પાછા આવી ગયા.
પાછા આવે ગા એક સહી કરવાની હતી એમાં તો ભાઈ ગયા હતા સવારના તે અટાણું થઈ ગયું.
હમ હમ.
હમ જો આગળ એક પોલીસની ગાડી છે.